ભારત ઉપરાંત ચીનના લોકોએ પણ આ વાત સમજી ગયા અને આજે બજારમાં વિવિધ પ્રકારના વિન્ડ ચાઇમ્સ ઉપલબ્ધ છે એટલું જ નહીં ચર્ચમાં પણ ઘંટ વગાડવાની પરંપરા છે હિન્દુ ધર્મમાં વાસ્તુનું ખાસ મહત્વ જાણો ઘરમાં શા માટે વગાડવામાં આવે છે ઘંટ પોઝિટિવ અને નેગેટિવ એનર્જીનો સંચાર હિન્દુ ધર્મમાં વાસ્તુનું ખાસ મહત્વ છે વાસ્તુ અનુસાર બધા કામ અને શણગાર કરવા પર ઘરમાં પોઝિટિવ એનર્જી આવે છે

વગાડવું હંમેશા શુભ હોય છે નકારાત્મક ઉર્જાને દૂર કરે છે ઘંટ ઘંટને સર્વવ્યાપી માનવામાં આવે છે ભારત ઉપરાંત ચીનના લોકો પણ આ વાત સમજી ગયા અને આજે બજારમાં વિવિધ પ્રકારના વિન્ડ ચાઇમ ઉપલબ્ધ છે એટલું જ નહીં ચર્ચમાં પણ ઘંટ વગાડવાની પરંપરા છે ઘંટડીનો અવાજ નકારાત્મક ઉર્જા દૂર કરીને સકારાત્મક ઉર્જા એકત્ર કરીને તે સ્થાનના વાસ્તુમાં શુદ્ધ કરે છે આ મંત્રનો કરો જાપ તેથી પૂજા ઘર માં ઘંટડી ને ઘર ની ડાબી બાજુ રાખવી જોઈએ અને તેની સુગંધ અક્ષત ફૂલો થી પૂજા કરવી જોઈએ મંત્ર છે ઓમ ભુર ભુવશ્વઃ ગરુડાય નમઃ તો મિત્રો તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂર થી કમેન્ટ કરજો જો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલ ને જરૂર થી સબ્સ્ક્રાઇબ કરજો વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર